જય ખોડિયારમાં, સીતારામ બધાયની. જો આ પેરમાં નવો માલ આવ્યો આજ. આ રૂપારી પેર છે, આનું પોસું કાપડ છે હાવ. હલ્દી પીરો હલ્દી પીલો કલર છે આનો હાવ. કાપડ હાવ પોસું છે. આ પોસા કાપડમાં છે રૂપારી. આ સુંદડી છે. પછી આમાં જો ભાવ બધાયમાં અલગ અલગ છે. જે પેર માથે, કાપડ માથે પછી અલગ ભાવ હોય ને આ કોમેન્ટ કરે કોઈ તો આપણે ખબર ન હોય ને પછી કાપડ કેવું હોય. આ પેરમાં છે. આ સાતસો પચાસ વાળીયું ને એવી રીતની છે. આ કોઈ તેરસો પચાસ ને ચૌદસો વાળીયું. આ પ્લાઝા પેરું માથે છે. આ પ્લાઝો પેર ને આ શોર્ટ કુર્તી આવે આનું. જે આ પેરમાં જ છે, પણ આ ઓલી શોર્ટ પેર આવે ને એ રીતની છે, પ્લાઝા જેવી. કાપડ અસલ કોટન માથે છે આનું પણ. ને આ પ્લાઝો. આ પોસ્ટર છે ને આ રીતની આવી છે આખી પેર. આવી ડિઝાઇન ની બધી. જા બીજા એના કલર છે. આ મરૂન કલર માથે છે, આ પિસ્તા કલર માથે છે, પછી આ નેવી બ્લુ છે. ચાર પાંચ કલર આવે આમાં. આ શોર્ટ કુર્તી છે. આવી રીતની ડિઝાઇન આવી છે આમાં. ને આ એને ઉપર પ્લાઝો છે. કાપડ અસલ છે કોટન માથે રૂપારું. જ્યાં એનું પોસ્ટર છે, આવી પેર છે આખી. પોસ્ટરમાં હોય ને તો ખબર પડે બધાની. આ બીજો કલર છે. આમાં પોસ્ટરમાં ફોટો છે, આ રીતની જ છે આખી પેર.
આ કોટનમાં છે, આ ઓલી ખાદીની નથી આવતી ઈ છે પેર. આમાં સાઈઝ મળે જાય, સાઈઝ તો બધાયમાં મળે જાય. એલ એમ ડબલ એક્સલ સુધી છે, એક્સલ ચા આવી આખી છે. આ છે ને ખાદી કોટનની છે, આ ખાદી કોટનની બહુ હાલે હમણાં પેર. આમાં બધી સાઈઝ મળે જાય. આ કોટ શેપ છે, હાવ પોસા કાપડમાં છે, કાપડ અસલ છે આનું, હાવ કોણું રૂપારું. ને આમાં સાઈઝ મળે જાય બધાયમાં, ને કલર મલક છે. તે આમાંય પાછો માલ આવ્યો. આ એક ફેરે તો મગાવ્યો હતો તે ઉપડે ગઈ હતી બધી, પાછા ઘરાક માગતા હતા તે બીજી મગાવ્યું. આ છે ને હમણાં બહુ હાલે. ચા પ્લાઝો હે, આ બધી પાછી જ મગાવ્યું. આ એક ફેરે ત્યાં પૂરો થઈ ગયો માલ ને પાછો ઘરાક ને બહુ આ ગમતા હતા તે જાવા પાછા મગવા. ને આનું કાપડ અસલ આવે ને આ છોકરીઓને બહુ ગમે. આ ઘરમાં પહેરવામાં હાલે ને આવે કે પહેરવા હોય તો હાલે. અટાણે છોકરીઓ આવા જ પહેરે. આખા સેટ પાછા મગવા. ઈ જાણે કાપડ અસલ આવે. અટાણે સિલાઈયું ને દેવી એના કરતા આ અસલ આવે. આ છસો ને સાડા છસો ની આવે જાય. તે બહુ હાલતું હોય એ પાછું મગાવવું પડે આપણે, કાપડ અસલ આવતું હોય ને. એક આ કલર છે આનો. આ બધી એના કાપડ હરખા જ આવી છે. કોઈને ઓનલાઈન જોતું હોય ને તોય તમારે ફોન કરવાનો, તમને મોકલાવે દે. સ્ક્રીનશોટ પાડે ને ફોટો મોકલવાનો, નંબર એમાં નાખો ને એટલે સાઈઝ તમારે જે લેવી હોય ને એ કહેવાનું. પછી જો આપણે મોકલાવીએ ને તમે કહો કે હમણાં આ નેત થતી ને આમાં ફેરફાર થયો, તો જો કુરિયર ચાર્જ ના તમારે દેવા પડે, ખોટા રૂપિયા જાય ને આપણી ઈ કે પાછા મોકલવાની. એથી તમે સાઈઝ જે કયો ને એ મોકલી દઈએ તમને થતી હોય ઈ. જાય પ્લાઝો પહેરે છે. જા ઝીણકી છોકરીઓના છે કોટ છે પૂરું પારા ઝીણકા ઝીણકા અસલ છે. આ અઢીસો ની ત્રણસો ની જોડું છે. જા નાની મોટી સાઈઝ આવી છે ને આમાં કલર પણ છે. આઠ દસ વર્ષની છોકરીઓની થાય, છ સાત વર્ષની છોકરીની થઈ જાય.
જા આમાં કલર છે, આસો ગુલાબી છે. પછી આમાં સાઈઝ છે, આ બાવીસ ની આવે, ત્રેવીસ ની સાઈઝ આવે, વીસ ની આવે, એવી રીતની નાના મોટા છોકરીઓ હોય ને એને થેજાય રૂપારી. જા હલ્દી પીરો કલર છે. જા હાડી છે, આ સાતસો વાળી હાડીયું છે, કાપડ અસલ છે જાણું આ રૂપાર કુણા કાપડમાં. જા પાલવ છે એનો. આ હા આખી હાડી દેખાડીએ ને તો તમને ખબર પડે આમાં કલરની બધી. અમારા વિડિયા તો કાયમી આવતા જ છે, પણ જો કારક વેલા મોડું થાય, કાલે કે અમારે ઘરાકી વધારે ઉતી હતી, મોડું થઈ ગયું તો એમાંથી હાંજી મોડો વીડિયો બહુ આવ્યો તો. તમે વિડિયા જોતા રહીજો, કાયમી આવી છે હાંજી. કોઈને કઈ લેવું હોય ને તો એ પણ સ્ક્રીનશોટ પાડે ને ફોટો મોકલવો, તમે સરનામું લખે ને મોકલો તો અમે ગમે ના હાડી પણ મોકલી દઈએ. આજે જો ઘણા આમાંથી રાખ્યું હાડીયું ફોટા મોકલે હતી. આ પણ સાતસો પચાસ વાળી હાડી છે ને આ બ્લાઉઝ છે એનું. કાપડ અસલ આવી છે. કોઈની લેવી હોય ને તો ફોન કરવાનો, ફોનમાંથી મોકલી દઈએ, ફોટો પાડે ને મોકલે એટલે. કુરિયર તમારે ક્યું આવતું હોય એ કુરિયરનું કહેવાનું. ને હા પોસા કાપડમાં હાડીયું રૂપારીઓ આવે અસલ, ને કઈ છેતરાવાનું ન હોય. અમારે હે ને ભાવ એક જ હોય, આપણી કઈ મેલ મૂલ કરીએ નહીં. ચા હાવ કુણા કાપડમાં હાડી છે રૂપારી. આ પાલવ છે એનો. રૂપારી કેરીઓની ડિઝાઇન છે. મારે તો જો ફોનમાંથી હાડીઓ મલક રાખે ને આહે પાહેના ગામડા વાળા લેવા આવે હોત બધાય. કોઈને લગ્ન ના લેવા હોય, કોઈ છોકરાઓને હોગાયું કર્યું હોય તોય પણ આને આથી બધાને ભેજાઈ લેવા હોય, કોઈને પહેરવું ડ્રેસું. જા પટોરામાં છે હાડીયું, કાપડ અસલ આણું પણ છે હાવ. મરૂણ કલર હેરું પારો. જા પાલવ છે એનો.
કે હાવ સેટું કાપડ હોય નથી, એ અસલ કાપડ હોય છે કુણામાં. આ બ્લાઉઝ છે. જા એનો બીજો કલર. આ જાંબલી કલર માથે છે, એટલે બીટ કલર ને હમણાં નથી નીકળ્યા ફેશન, એને જ છે કલર આ. આ ખોલે ને દેખાડીએ તો આખી હાડીની ખબર પડે ઈ. અમારું ચેનલ છે ખોડિયાર સિલેક્શન, ઠોયાણા રીએ અમે પાદરમાં જાવ. વીડિયો લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરજો. કાયમ આવો નવો સપોર્ટ દેતા રહેજો ને અમારો વીડિયો જોઈજો, કાયમી સાંજે આવે જ જાહે.